BANASKANTHA: જિલ્લામાં કાંકરેજ પંથકમાં ખાતરની ઘટ હજુ પણ યથાવત છે, ત્યારે ખેડૂતોમાં અત્યારે રોષની લાગણી અને તેઓ પરેશાન પણ જોવા મળી રહ્યા છે. કાંકરેજ તાલુકાના સહકારી માળખાને લઈને થરા બાદ હવે શિહોરીમાં પણ ખાતર માટે ખેડૂતોના ટોળા લાગ્યા છે. કાંકરેજ તાલુકામાં બિલાડીની ટોપ જેમ મંડળીઓ હોવા છતાં શિહોરી એગ્રો સેન્ટરની બહાર ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે ટોળા લાગ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો વહેલી સવારથી જ ખાતર માટે રજળપાટ કરી રહ્યા છે.
અમે વહેલા 100 વાગે લાઈનમાં લાગ્યા હતા. જે મને ખાતર હવે મળ્યું છે એ એમાં દવા 225 રૂપિયા દવા અને 3 ડબલ્યુ 1040 રૂપિયા લીધા છે ખાતરવાળા, બરાબર. અમે ત્યાં 4 દાડે હેરાન થયા, હજી મને ખાતર મળતું નથી. આ ખાતર બારે બાર બે સગે વગર થઈ જાય છે. અમને નાના ખેડૂતને ખાતર મળતું નથી. રેડી?
કેટલા વાગે આવ્યા હતા તમે?
વહેલા 100 વાગે આવીને ઉભા હતા લાઈનમાં હતા, હાલ હેરાન થશે ને હવે ખાતર મળ્યું છે. હજી વસ્તી બીજી તો મળ્યું નથી.
મારું નામ ઠાકોર પ્રતાપજી અમથાજી. અમે 5 વાગ્યાના ઊભા છે અને 100 માણસોનું ટોળું છે. 5 વાગ્યાના હેરાન થશે અને 3 થેલીઓ આપે છે ને એક 225નું ડબલું આલે છે. સરકાર શું કરે છે? આમ ખાતર મેલે છે કે નથી મિલતી? કે આ એક ઠાકોરને ગાડી આવી હતી, આજે આ બધા 100-200નું ટોળું ઊભું છે અને ધક્કાબુકી થાય રેરી. તમે ભાળો હરેર્યા, તમે મીડિયાવાળા જુઓ, ચેક થાય રેર્યો. હવે આ ખેડૂત શું કરે કોહડો બોલો તમે. અમે આ હેરાન થઈ રહ્યા છે વહેલના 5 વાગ્યાના.
વાતના આવીને ઊભા છે. ખાતરની તંગી છે, ખાતર મળતું નથી. ત્રણ ઠેલી સાથે ડબલું આલે છે, એટલે દાડા ઉજા ચા પીધાવાળા આવ્યા ઊભા છે તો પણ ખાતર મળતું નથી. એટલે અમારું એવું કહેવું છે કે આ ખાતર ના મળવાનું કારણ શું? એટલે અમને પૂરતું ખાતર મળે તો અમારે ખેતીમાં અમને મજૂરી મહેનત કરવું એ અમારી વળવી તો જુઓ કે કોઈ પણ અમારી મજૂરીમાં શક્ય થતું નહીં, ખાતર તો કોઈ પણ થતું નથી. એટલે અમને ખાતર સરકારને એવું કહેવું પૂરતું મળવું જોઈએ. છતાં પૈસા હાલતે ખાતર મળતું નહીં, તો તે છતાંય દાડા ઉજાના ચા પીધાવાળા લાઈનમાં આવીને ઊભા રાખે, બરોબર? તો આ ખાતર ના મળવાનું કારણ શું? તો અમને તમે કહી શકો કે ખાતર નહીં મળે એવું તો લાઈનમાં આવીને ઊભા થઈ તો ખાતર પૂરતું અમને મળતું નહીં.